કબૂતર ખાઈ જશે તો? કંઈક કબૂતર આવે છે અહીંયા કને, પણ મને બીક લાગે રહી. Hi guys, welcome or welcome back to my channel. તો હમણાં છત ઉપર આવી છું દાળ સુકાવા માટે અને સુકાવી નાખી છે જો કે મેં. હવે હું જઈશ નીચે અને ભયાનક તડકો છે. ભલે શિયાળામાં તડકો મજા આવે આપને કે આમ તડકો મળે ને તો એમ થાય કે ઠંડી નથી પડતી, નકર તો હવે આમ ઠંડો ઠંડો પવન ચાલુ થઈ ગયો છે એટલે ઠંડી પડે ને. અહીંયા એને આપણે દાળ તો સુકાવીએ પણ એ કબૂતર ખાઈ જશે તો? કંઈક કબૂતર આવે છે અહીંયા કને, ખાય તો ચાલો ભલે ખાય, પણ એ ઢોળી નાખે ગણખેરું તા ખાય એના કરતા ધ્યાન રાખવું પડશે એનું બી આપને. ગાઈસ, હું ઘણા દિવસ પછી એક્ટિવા હાંકું છું. બોલ ને. ઓગલો આવી પાછળથી. તો હું એને રીનાની પાછળ બેઠી છું એક્ટિવામાં. ફર્સ્ટ ટાઈમ બેઠી છું રીનાની પાછળ. આમ બહુ સરસ રીતે ચલાવી રહી, હમણાં મસ્ત ચલાવે રહી, પણ મને બીક લાગે રહી કેમ કે હું કોઈ દિવસ નથી બેઠી ને એની પાછળ એટલે. પણ મસ્ત તે હલાવી આવે રહી. સિટીમાં હલાવે એટલે ખબર જ હોય કે એને આવડી જ ગઈ હશે, કેમ કે સિટીમાં હલાવવું સહેલું ન હોય ને એટલે. હમણાં લગ્નની સિઝન છે ને, તો જો બધું ડેકોરેશનનો સામાન જાય છે અહીંયા કને. કોનાક લગ્ન હશે તો જો બધું નીકળે છે સામાન બારે. આપે જઈને દાળ સુકાવા આવ્યા હતા ને, એ દાળ હવે આપે ખણવા આવ્યા અહીં, તો એ ખણી જાય, સુકાઈ ગઈ હે મસ્ત. તો હવે એ આપે ભેગી કરીને ખણી લઈ. તો હવે આપે આને ભેગું કરી નાખી અને નાખી દઈ તપેલીમાં. બહુ મસ્ત થઈ થઈ ગઈ છે, સુકાઈ ગઈ છે. જો હજી દિવાળી ગઈ છે ને પતંગ ઉડવાનો ચાલુ પણ થઈ ગયો. આ એક અહીંયા ઉડે છે, બીજી અહીંયા ક્યાંક છે, ક્યાં ગઈ, વંચાઈ ગઈ. આઈ રહી આઈ. હજી દિવાળી હજી હમણાં ગઈ છે ને પતંગ ઉડવાનું ચાલુ થઈ ગયું. વાહ,
દિવાળી આમ લાગી છે.
એક અપા ક્યાંક ઉડે છે તડકામાં, નહીં દેખાય. આ રહ્યું બે. જો દાળને આપે ભેગી કરીને ટબમાં રાખી દીધી. હવે ઓનામાંથી એમને એમ સુકાવી હતી ને, એનામાંથી કાઢીને હવે ટબમાં રાખી દીધી છે આપે. તો થોડીક વાર ભલે પડી હોય, પછી આપે લઈ જશું આને. તો આપે અહીંયા ખીચડી ચડાવી નાખી છે ને એ ચડે છે. હવે આજે આપે જમવામાં ખીચડી બનાવશું. આપને આ બધી સબ્જી ધોવાની હે, તો હવે આપે આને ધોઈ નાખીએ. તો અહીંયા કને ખીચડી બની ગઈ છે. હવે આને વઘારવાની છે, એટલે વઘારેલી ખીચડી બનાવશું. એના માટે અહીંયા કને મરચું, ટમેટું ને બધું કાપી નાખ્યું છે. હવે આને વઘારી નાખશું. આ લોકો એને તે ખીચડી વઘારે ને એમાં ડુંગળી ના નાખે, કેમ કે મને એ જે ડુંગળી હોય ને એ મને મજા ના આવે. હું ખાઉં ડુંગળી, એવું નથી કે ડુંગળી ન ખાધાતી ખાતી, પણ હું ખાઉં, પણ આમ ખારી ભાતમાં કે પછી આમ ખીચડી વઘારેલીમાં ડુંગળી હોય ને એ જરીક મને આડી આવે. પૌવામાં ને એ બધી આડી આવે એમ. ઓમ હાલે, બાકી એ બધામાં આડી આવે એમ, ખબર નહીં, આમ જોઈને જ મજા ના આવે. તો એ આ લોકો નથી નાખતા એટલે આપણે હાલશે. તો આપે જે મગની દાળ સુકાવી હતી ને એ આપે પીસી છે. હવે એનો લોટ આરો આપે અહીંયા ચક્કી ચાલુ કરી નાખીએ એના સારું કરીને. તો આપણી દાળ પીસાય છે અહીંયા કને અને હવે આપણું જમવાનું જ બાકી છે. તો દાળ પીસી અને પછી આપણે લોકો જમી લેશું બધા. જમવાનું થઈ ગયું છે રેડી, તો બસ હવે આપણે જમી લઈ. જો કેવડો શિયાળો આવી ગયો છે કે ધૂણી લગાડીને બેઠા છે છોકરા. અંધારું એટલે સરખું દેખાશે નહીં, બાકી જો.
તો હવે આપે જમી લીધું છે અને આપે ફ્રી બી થઈ ગયા છે, બધું કામ થઈ ગયું, ફ્રી થઈ ગયા જમીને. અને હવે કરશું સુવાની તૈયારી. તો આપણા બ્લોગને આપે અહીંયા જ કરી end. So like, comment, share and subscribe to my channel. અને જો તમને મારો બ્લોગ ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આપે કાલે મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Bye bye.